હવે આપણી ધનનો નંબર ટુ લઈને આપણે જઈશું રાજકોટ. ઓ હે, ભર તડકે એને અહીંયા તો પાણી છે, બોલો. તો આપણે ધનોમાં ભૂ નહોતું એટલે ભૂ નાખવા આપણે આવી ગયા છીએ. ઓહો હો, કઠણાઈ આટો લઈ ગઈ છે. એક મારા માસિયાની દુકાન થોડું કામ, માસિયાનું છે હરખું દેખાતો. આઠ આઠ દેખાણો દેખાણો તમારો ભાઈ એવું કયું તોય હાલે. હવે ઉભા રહ્યો, બાયણું બંધ કરી દઉં. તો ફાઇનલી અટાણે આપણે અહીંયા કોટડા પાસે જે રસ્તો બનતો હતો એ અટાણે તાકાત વાળો બની ગયો છે. મોજ આવે એવો રસ્તો બન્યો, પાણીની ઘોડે ગાડી હાલે આપણી અટાણે કોટડા. પણ ધનનો એકચ્યુઅલીમાં હરે ફળે છે તો એ સાફ કરવાનું મન તો થતું જ નથી. યો સો હાલો ને welcome મિત્રો, welcome back to the Desi Deep vlog. તો સ્વાગત છે તમારું મારા દેશી દીપ વ્લોગની ચેનલમાં. તો બહુ થોડોક એટલે અઠવાડિયા પછી આપણો વ્લોગ આપણે ચાલુ કરી, કેમ કે અઠવાડિયે અઠવાડિયે એક અઠવાડિયામાં એક જ દી ઉતારવાનો તો જ આમ મજા આવે ઉતારવાની. એટલે અઠવાડિયે અઠવાડિયે ઉતારવાનો અને આજે આપણે નવી નવીન પ્રવૃત્તિ કરશું. તો હાલો હવે ધીમે ધીમે આપણે જોઈ. જેમ આજે આપણે જવાનો તો રાજકોટ મોબાઈલ લેવાનો તો ન ભેગું થયું યાર, મિસ થઈ ગયો. તો હાલો હવે આપણે પહેલાં જાય, પછી હાલો કંઈક કરી. તો ફાઇનલી આપણે આપણી ધનનો લઈને હવે જવાનું છે કોટડા. પણ ધનનો એકચ્યુઅલીમાં હરે ફળે છે તો એ સાફ કરવાનું મન તો થતું જ નથી, કેમ કે હમણાં ટૂંક સમયમાં આપણે દઈ દેવીએ સર્વિસમાં. એટલે અટાણે આપણે એને ફિલહાલ જાય, આપણે ખાલી કોટડા જવાનું છે. તો લોક છે કાં લે, હા હાલો થઈ ગઈ, ચલો ભાઈ ભાઈ. હાટ, બહુ ઝાઝા ટાઈમ પછી હું તો ગાડીમાં બેઠો, કેમ કે હમણાં મેં છેલ્લા લગભગ મહિના દી છે મેં કાંઈ હાઈકી જ નથી ગાડી, એવું કયું તોય હાલે. હવે ઉભા રહ્યો, બાયણું બંધ કરી દઉં, કેમ કે હમણાં બહુ ઝાઝા ટાઈમ છે ને મેં ગાડી તો હાઈકી જ નથી. લે લે, નહીં દેખાય યાર, તૂટી ન નાખ્યો. આમાં હે ને અરીસામાં હરખું દેખાતો. આઠ આઠ દેખાણો દેખાણો તમારો ભાઈ. એટલે ટૂંકમાં એમાં એવું છે કે હમણાં બહુ ઝાઝા ટાઈમ પછી મેં ગાડી હાંકી નથી. એટલે આપણે અટાણે જવાનું હોય કોટડા, કેમ કે મારે મારે મારા બાની દવા લેવા જવાનું હોસ્પિટલે. તો હાલો હવે આપણે ધીમે ધીમે નીકળી, ધનોને કરી ચાલુ. ગેસને એવું બધું જોઈ લઈ કેવું છે, બાકી તો ઢીંગાણું થઈ જશે. કેવું છે? અચ્છા, હજી ચાલુ કરવાનું. હા, ઓહો હો, કઠણાઈ આટો લઈ ગઈ છે. હવે કંઈક કરવું જો હે. હાલો તો આપણે ધીમે ધીમે નીકળી. ફાઇનલી આપણે આપણી ધનનો લઈને નીકળી ગયા છીએ ફિલહાલ કોટડા જવા માટે. તો અટાણે ઓન the way જવાનું. પેટ્રોલનો ઓલો સિમ્બોલ આવી ગયો છે કે ભાઈ તમારી ધનોમાં પેટ્રોલ નથી. તો મારા ખ્યાલ પ્રમાણે આપણે એને પેટ્રોલ નાખી દેવાય, રાહ ન જોવાય, કેમ કે આપણી પાસે બહુ પૈસા છે, બહુ પૈસા આપને પાસ. તો હાલો હવે આપણે ધીમે ધીમે નીકળી.
તો આપણે ધનોમાં ભૂ નહોતું એટલે ભૂ નાખવા આપણે આવી ગયા છીએ, કેમ કે આપણે આપણે ધનનો ખાલી રહીએ ને આપણને મજા ન આવે ફિલહાલ. તો આપણે ધનોમાં ભૂ નાખી દઈ એટલે રડી ગયા, આપણું કામકાજ રડી ગયા એટલે બસ, બીજા કોઈનું આપણે નથી જવાનું અટાણે ફિલહાલ. હે તો ખરી વાંધો નથી આવે એમ, તોય નાખી દે હાલો ને થોડું ઘણું જે રેડું એ આપણું. ફાઇનલી આપણે આપણે ધનોમાં પેટ્રોલ નાખી દીધું છે અને હવે આપણે જવા દઈએ ધીમે ધીમે કોટડા, વહેલા પૂગી જવું આપણે. તો ફાઇનલી અટાણે આપણે અહીંયા કોટડા પાસે જે રસ્તો બનતો હતો એ અટાણે તાકાત વાળો બની ગયો છે. મોજ આવે એવો રસ્તો બન્યો, પાણીની ઘોડે ગાડી હાલે આપણી અટાણે. મોજ તો આવે એમાં દિલથી બને એવું છે, વાંધો નથી, પણ ટૂંકું હોય થોડોક એમાં ના નહીં. બાકી આમ રસ્તો જોવો, ફૂલ મોજ આવે ને તો જ આવો. ફાઇનલી આપણે પૂગી ગયા છીએ અટાણે કોટડા. અહીંયા દિવસે લાઈટો ચાલુ, બોલો શરમ ન આવે આને? આમ કે બિલ ભરે છે, આને ન હોય. જો હાલો આપણે ફાઇનલી પૂગી ગયા કોટડા અને અહીંયા બાજુમાં જ છે હોસ્પિટલ. સીધો આપણે કાવો જ માર લેવાનો, ફૂટ ઉતારી દેવાની સીધી નીચે. હાલો તને બતાવો, ઇન્ડિકેટર મારી દીધું ફિલહાલ આપણે. અહીંયા જ છે હોસ્પિટલ, જો અહીંથી આમ કાવો મારી દેવાનો, આવી ગયું હોસ્પિટલ આપણું. અહીંયા સાઈડમાં પાર્કિંગ કરી દેવાની. આવી ગયું હોસ્પિટલ આપણું. ફાઇનલી હવે મારા બાની દવા લેવાઈ ગઈ છે ને આપણે હવે આપણી ધનનો કાઢી લઈ. હાલો આમાં આપણે અહીંયા આવ્યા તો એ હાટ રસ્તો જ મળી ગયો. લે હું એ હાટો રસ્તો ગોતતો હતો, મેં વિડીયો તો હતો, મેં કીધું રસ્તો નહીં મળે શું કરવાનો, ત્યાં મળી ગયો. લ્યો વિડીયો ચાલુ કર્યો ને મળી ગયો. ભાઈ ભાઈ તો ફાઇનલી હવે આપણે નીકળી ગયા છીએ કોટડાથી બહાર અને હવે આપણે સીધા જઈએ ઘરે. તો હાલો હવે આ તો ગાડી ફૂલ થઈ જાય, ઓટો ફૂલ મોજ આવે એવી થઈ ગઈ. અને હવે આપણે ગાડી કરીએ આપણે દોઢ. હાલો તો હવે ધબધબાટી જવા દઈ. જો હવે મોજ આવી, રસ્તો થઈ ગયો ફૂલ તાકાત વાળો.
તો ફાઇનલી હવે આપણે નવરા થઈ ગયા છીએ ને હવે આપણે જઈએ છીએ રાજકોટ બાજુ, કેમ કે મારે ત્યાં કંઈક મારા માસિયાની દુકાન થોડુંક કામ, માસિયાનું છે. ફાઇનલી હવે આપણે નવરા થઈ ગયા ને હવે આપણે જવાનું છે રાજકોટ. તો હાલો હવે આપણી ધનનો નંબર ટુ લઈને આપણે જઈશું રાજકોટ. તો હાલો આપણે આપણી ધનોને ઉપાડી, પહેલાં એનું ભૂ જોઈ લઈએ, કેમ કે ભૂમાં બહુ હમણાં કેવડાવે છે. આ ગાડીમાં આપણે ભૂ પૂરાવ્યું અને હવે આ ગાડીમાં પૂરાવવું એટલે બહુ અઘરી વસ્તુ છે. તો હાલો હવે આપણે પહેલાં ભૂ જોઈ લઈએ.
તો ફાઇનલી આપણે આપણી ધનનો નંબર ટુ ટુ જ છે ને? હા બરાબર, ધનનો નંબર ટુ લઈને આપણે નીકળી ગયા છીએ રાજકોટ જવા માટે. ઓન the way થઈ ગયા છીએ. હમણાં આપણે થોડીક જ વારમાં આપણે રાજકોટ આવી જાવ. તો ચાલો હવે લીવર મારી. ઓ હે, ભર તડકે એને અહીંયા તો પાણી છે, બોલો.
તો ફાઇનલી હવે આપણે આવી ગયા ઘરે, રાજકોટથી આવી ગયા આપણે ઘરે અને અટાણે ફિલહાલ વાગ્યા છે સાડા પાંચ. તો હવે શું કરવાનું છે જોઈ હવે, કેમ કે હવે કાંઈ આપણે નવીનમાં નથી કર્યું તો કાંઈક તો કરશું. તો ચાલો કાંઈક કરી.